તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર અને પ્રમાણનું એક ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? 10 જેમ 16 બરાબર 20 જેમ એક્સ પ્રમાણમાં હોય તો એક્સનું મૂલ્ય શોધો, બરોબર? તો જો મિત્રો, અહીંયા એક્સનું મૂલ્ય શોધવાનું છે. સૌપ્રથમ આપણે આ રકમ આ રીતના લખીશું, બરોબર? 10 છેદમાં 16 બરાબર 20 છેદમાં એક્સ, બરાબર? ચાલો, હવે શું કરીશું? ચોકડી ગુણાકાર, બરોબર? તો ચોકડી ગુણાકાર આપણે કઈ રીતના કરીશું? એક્સને 10 સાથે અને 16ને 20 સાથે ગુણવાના છે, બરોબર? તો ચાલો, આપણે 10 ગુણ્યા એક્સ એટલે 10 એક્સ થશે, બરોબર? બરાબર અહીંયા 16 ગુણ્યા 20 જ રાખીશું, બરોબર? ચાલો, હવે એક્સ 16 ગુણ્યા 20, હવે એક્સને અલગ કરવાનો છે અને 10 અહીંયા નીચે આવી જશે, બરોબર? તો જો મિત્રો, આ 0 0 ઉડી જશે તો રહેશે કેટલા? તો 16 દુ 32. આ 32 એ શું છે? તો એક્સનું મૂલ્ય છે, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ.